વડોદરાના મલ્હાર પોઈન્ટ વિસ્તારમાં આવેલા કોમ્પ્લેક્સના ત્રીજા માળે શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની ઓફિસમાં આજે સવારે એસીમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ઓફિસના છ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. વડોદરાના મલ્હાર પોઈન્ટ વિસ્તારમાં આવેલા કોમ્પ્લેક્સના ત્રીજા માળે શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની ઓફિસમાં આજે સવારે એસીમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ઓફિસના છ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ ડીસીપી અભય સોની સહિત પોલીસ અને ફાયરનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મામલાની ઝીણવટભરી તપાસ પણ અર્થે એફએસએલની ટીમોને પણ બોલાવવામાં આવી હતી. વડોદરાના મલ્હાર પોઈન્ટ પાસે આવેલા ચિત્રાક્ષ કોમ્પ્લેક્સમાં શ્રીરામ જનરલ ઇન્સ્યોરન્સની ઓફિસ આવેલી છે. આજે સવારે ઓફિસમાં કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. દરમિયાન એસીમાં પ્રચંડ બ્લાસ્ટ થતાં જ ઓફિસના કાચ તૂટીને ભૂક્કો થઈ ગયા હતા. આ ઘટનામાં ઓફિસમાં કામ કરતા છ કર્મીઓ ઇજાગ્રસ્ત થયા છે. તમામને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા છે. ઘટનાના પગલે ફાયર થતા પોલીસના અધિકારીઓ દોડી આવ્યા અને હાલ આ મામલાની ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે.